માર્યો, પણ એને દાદા એ કે જો જોહા, અરે રે જેમ મરતા બોલ્યો વાળો માંગડો, મરતા બોલ્યો વાળો માંગડો. સાહેબ, જીવતા તો હું તમે બધા આખી જગતને પ્રેમ કર્યા છે ભાઈ, પણ મરી ગયા પછી જેને પ્રેમ કર્યા છે એવા તો દુનિયાની માલિપા દાખલા પડ્યા છે. હોરઠની ધરતી પર ભાઈ, હોરહા વાળાનું પાત્ર લઈ લ્યો અને એથી આગળ હાલો તો હિરણ નદીના કાંઠે વીર માંગડાવાળા દાદા બેઠા છે. ગાયોની વારે જ્યારે સડ્યા હતા ત્યારે કોઈ દુશ્મનને પાછળથી બરછીનો ઘા માર્યો અને વીર માંગડાવાળા દાદાનું શરીર જ્યાં ઢળી પડ્યું હો ભાઈ, લોહીની નદીઓ વહેતી થઈ ગઈ. ઘડીક જીવ આવે ઘડીક જાય, ઘડીક આવે ઘડીક જાય. પણ સાહેબ શું કામ આવું થતું હતું ખબર છે? કારણ કે જેનો જીવ પદ્માની માલપા પડ્યો હતો ભાઈઓ, જેની હારે પોતાની પ્રીત અધૂરી રહી ગઈ હતી. અને એવા સમયે બાજુની માલપાથી ઘોડાના ડાબલાનો અવાજ હવળાનો પકડતા ધમા પકડતા ધમા પકડતા ધમા પકડતા ધમા. માંગડાવાળા દાદાને એવું થયું કે દુશ્મનોને હજી ધરપત નથી થઈ કે હજી મને મારવા આવ્યા છે. પણ સાહેબ ગમે એમ તો ક્ષત્રિય હતા ને સાહેબ, જેને કઠણ કાળજું કરીને આંખને ખોલીને ત્યાં ઘોડાની ઉપર પોતાના હગ્ગા મામા બેઠા હતા. અને પછી ભાણુભાઈ ઈશારો કર્યો અને આંગળીના ઈશારે સમજી જાય ને એને ક્ષત્રિય કહેવાય ભાઈ, એને મરદ રાજપૂત કહેવાય. આંગળીના ઈશારે સમજી ગયા કે મામા ભાણુભા મને કઈ કહેવા માંગે છે. ઘોડાનું પેગડું સાડી ધરતી પર ડગલા મંડીને ક્યાં જાય? જ્યાં વીર માંગડાવાળા દાદા હુતા હતા ને એના હોઠની પાસે કાન રાખીને કીધું, ભાણુભા, એ ભાણુભા, તમારે મને કઈ કહેવું? હા મામા કહેવું હો. હે મારી પ્રેમી પંખીડાની જોડલી રે, એ અધાવચ તૂટી ગઈ, હે સપના જોયા તા જોડે જીવવાના, એ સપના મારા રાખ મારો આવું નહોતા બોલ્યા. હા હા, તો મને અંદરથી એવું ગયું એટલે મેં ગાયું બાકી દાદા આવું નહોતા બોલ્યા, પણ માંગડાવાળા દાદા એટલું જ કીધું હતું કે મામા તમે ઓલા ગામના પાદરમાં જાતા હોય ને તો એક મારો સંદેશો લઈ જવાનો છે, લઈ જશો કે પણ હુકમ કરો ભાણુભા. મામા એક તારી મેળી ઉપર એક અબલા મારી રાહ જોઈને ઊભી છે, જે વાણિયાની દીકરી છે ને જેનું નામ પદ્માવતી છે. હો મામા, એની હારે મારી પ્રીત અધૂરી રહી ગઈ છે. મામા એક મારો સંદેશો લઈ જશો કે બોલો ભાણુભા. અને હવે વીર માંગડા વાળા દાદા પદુભા લખે છે, હું કે છે મામા મારી પદ્માન કેજો તને લાગેલા એ દ્વાર મરતા રે એ બોલ્યો માંગડો રે એ મારા. હા ગોહિલ. આવી રીતે વીર માંગડા વાળા દાદા પોતાના મામાને સંદેશો લઈને મેકલે છે. અને એક અઢાર મેળી ઉપર અબલા રાહ જોઈને ઊભી છે, જેનું નામ પદ્માવતી વાણિયાની દીકરી. આ ઈ દુહો ગાય છે, હો, દુહો ગાય છે, વાણિયાની દીકરી દુહો ગાય છે. હા ભજો, કયો દુહો? હા હટાવદાર. પણ પસાલ કે પાઘડિયું અરે રે પુરિયા તાળી એકઈના માથે ના પણ નહીં ઘોડો નહીં હવા.
અરે રે હું તો મીઠે નહીં ભાળું ક્યાંય વાળો માંગડો. આમાં મારા હોસા રહી ગયા મારા દિલના અધૂરી રહી મારી પ્રીતડી રે. હે મારા, હે મારા, હે મારા. માંગડાવાળા દાદાના નામ ઉપર એકસો ને એક રૂપિયા આપીને મારા મિત્રએ પાઘડી બંધાવે.